મનઃ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. પરમાદરણીય વિશ્વવંદનીય સંતવૃંદ તથા પ્રિય સજ્જન, પરબ્રહ્મ પરમાત્માની મહતી અનુકંપાથી દેવતાઓને દુર્લભ એવો આપણને માનવ જન્મ મળ્યો છે કે જે માનવ જન્મની અંદર આ લોકની અંદર, પરલોકની અંદર અને છેવટે 84 લાખ જન્મથી મુક્ત થવાને માટે અવસર છે. તો આ લોકની અંદર સુખી થવું હોય તો કે છે શાસ્ત્રકારો કે છે શરીરથી હંમેશા સત્કર્મ કરતા રહેવા જોઈએ. કેમ કે પરબ્રહ્મ પરમાત્માએ મનુષ્ય શરીર આપ્યું છે એ સત્કર્મ કરવાને માટે આપ્યું છે. યોગ વાસિષ્ઠ મહારામાયણની અંદર ભગવાન રામચંદ્રજીને બોધ આપતા વશિષ્ઠ મુનિએ કહ્યું છે કે સંતજેત પશુભિતુલ્યમ સંશ્રયેત સત્પુરુષો શ્રિતમ. કે હે રામ, પશુ જેવું આચરણ છોડવું અને મહાપુરુષો જેવું આચરણ જીવનમાં ઉતારવું. તો પશુઓ કેવું કરે અને મહાપુરુષો કેવું કરે એ તમને પૂછીએ તો તમે શું કહેશો? પશુઓ કેવું કરે અને મહાપુરુષો કેવું કરે? બોલો, એ તો ખબર પડે ને. પશુઓ, પક્ષીઓ, ગાય હોય, ભેંસ હોય, બળદ હોય, એ હવારમાં ઉઠીને શું કરે અને મહાપુરુષો હવારમાં ઉઠીને શું કરે? સંતજેત પશુભી તુલ્યમ. ભગવાન રામચંદ્રજીને વશિષ્ઠ મુનિ કહે છે કે પશુ જેવું આચરણ છોડો અને મહાપુરુષો જેવું જીવનમાં ઉતારો. તો પશુઓ કેવું કરે અને મહાપુરુષો કેવું કરે, બોલો, નક્કી કરો. અને આપણે આ કેવું કરીએ છીએ? મહાપુરુષો જેવું કરીએ છીએ કે પશુઓ જેવું કરીએ છીએ? કેમ કે શાસ્ત્રકાર તો કહે છે કે જ્ઞાને અને હીના પશુભી સમાના. જ્ઞાન વગર મનુષ્ય પશુ સમાન છે. તો પશુ જેવું એ આચરણ કરવાને માટે આપણને મનુષ્ય જન્મ મળ્યો તો સાર્થક ક્યારે થઈ શકે?
જ્યારે મનુષ્ય જન્મની અંદર ભગવાને તો કહ્યું કે હે અર્જુન, ભગવાન કરે છે એ દિવ્ય કર્મ બને છે અને આપણે કરીએ છીએ એ બંધન કરતા થાય છે, એનું કારણ શું? ભગવાન કરે એ દિવ્ય કર્મ કહેવાય, લીલા કહેવાય, અને આપણે કરીએ તો
પાપ કહેવાય.
હે?
પાપ આપણે કર્યું લીલાનું.
હું નથી કહેતો, હું તો બતાવું છું, તમે સમજો છો પાપ, પણ આપણે કરીએ તો શું થાય? બંધન કરતા થાય, એનું કારણ શું?
બરાબર.
કર્મ એનું દિવ્ય છે જો પ્રભુને ગમે, સત્યમ શિવમ સુંદરમ જીવનને જો ઘડે.
સુંદરમ
આપણે પરમાત્માને ગમે એવા કર્મ કરીએ છીએ કે પોતાના મનને ગમે એવા કરીએ છીએ? બોલો બેન. હે, આપણને ગમે એવા કે ભગવાનને ગમે એવા? તો ભગવાન કહે છે તો પછી દિવ્ય કર્મ ક્યારે થાય? ભગવાને તો ગીતાના ચોથા અધ્યાયની અંદર કહ્યું કે હે અર્જુન, જન્મ કર્મ ચ મે દિવ્યમ એવં યો વેત્તિ તત્વતઃ ત્યક્ત્વા દેહમ પુનર્જન્મ નેતિ મામેતિ સોર્જુન. આપણને આપણે ગમતું કરીએ છીએ કે ભગવાનને ગમતું કરીએ છીએ? અહીંયા તો નહીં હો, આ તો પછી કાયમની વાત છે. અહીંયા તો ન છૂટકે હવારમાં આવવું પડે પરાણે,
પરાણે જબરદસ્તી કરવી પડે.
અને ઘરે હોય તો કેટલા વાગે ઉઠીએ છીએ ઘરે?
8, 8:30 થઈ જાય.
હે, ઘરે હોય તો કેટલા વાગે ઉઠીએ છીએ?
8, 8:30 થઈ જાય.
નક્કી કરો. મનને ગમતું કરીએ છીએ કે પરમાત્માને ગમતું કરીએ છીએ? મનને ગમતું કરવાથી એ કર્મ બંધન કરતા થાય છે. જ્યારે ભગવાન રામચંદ્રજીએ વશિષ્ઠ ગુરુ દ્વારા જ્ઞાન મેળવ્યું અને કહેવાય છે, પ્રાતકાલ ઉઠી કે રઘુનાથા, માત તાત ગુરુ નાવઈ માથા. સવારમાં ભગવાન ઉઠી અને પેલા માતા પિતાને ગુરુને નમસ્કાર કરતા. આપણે કેટલા નમસ્કાર કરીએ છીએ બધાએ?
કોઈ કરતા નહીં,
ના તો બેઠા બેઠા કે મારા બાપા માં નથી, નકર તો કરી, પણ જ્યારે જીવતા હતા કરતા હતા, અત્યારે વાત તો કરવાનો, અમારે હોય કરીએ તો.
નહોતા કરતા.
ક્યારે પ્રેમથી પૂછ્યું તું બાપાને, બાપા તમને શું થાય છે એમ, સાસુમાં તમને શું થાય છે એમ કીધું?
ના રે, હા,
હવે બધા સાસુ બની ગયા છો ને, હવે ખબર પડશે.
સાસુ બને પછી જ ખબર પડે.
હવે બધા વારા ફરતી વારો, મેં પછી ગારો. જુવાની જતી રહી 4 દિવસ, 4 દિવસ પછી 4 દિવસની ચાંદની ફિર અંધેરી રાત. ચોથે 4 દિવસનો રે દુનિયાનો ચટકો, તે સુખને સત્ય માની રે ક્યાં ભવમાં ભટકો. 4 દિવસના ચાંદરડા પર જૂઠી મમતા સમાતે, જેન આવે સંગાતે એની માયા સમાતે. તો ભગવાન રામચંદ્રજીએ ગુરુનું જ્ઞાન લીધું અને જીવનમાં ઉતાર્યું. અને આપણે કેટલું એ જીવનમાં ઉતારીએ છીએ, ઉતાર્યું છે? હમણાં હું કાલે સુરતથી આવ્યો ને, એટલે હું પમદી આવ્યો મુંબઈથી અને પછી સુરત આવ્યો. સુરતથી કાલે એક ભાઈ કહેતા હતા કે આ 2 મહિના જયાનંદ બ્રહ્મચર્ય કથા સંભળાવીને એમાં બધાને 20-20 કિલો જ્ઞાન થઈ ગયું. કેટલા કિલો? 20-20 કિલો એટલે એક મણ મણ જ્ઞાન થઈ ગયું. પણ જીવનમાં જ્યારે કોણ હતા કે એ 10 ગ્રામે નથી, જીવનમાં 10 ગ્રામે ઉતર્યું નહીં. 20-20 કિલો લીધું, એમાં 10 પોઈન્ટ કે ઉતર્યું નહીં, તો ફાયદો ક્યાં? ડાક્ટરની દવા એ થોડીક જ હોય, એ પેટમાં પાણી સાથે ઉતારો તો રોગને દૂર કરો. તિજોરીમાં મૂકવાથી કંઈ રોગ ન દૂર થાય. તિજોરીમાં મૂકી દો એટલે રોગ દૂર થઈ જાય. ડાક્ટરની પાસે ગયા, નાડી દેખાડી, નાડી દેખાડી, મેમો લખી દીધો. મેમો લઈને મેડિકલ સ્ટોરમાં ગયા. મેડિકલ સ્ટોરવાળાને કીધું એટલી દવા આપ. એને દવા આપી, પૈસા આપ્યા અને એ પડીકામાં લાવી ઘેરે આવીને તિજોરીમાં મૂકી દીધું, તાળું મારી દીધું, કેડે ચાવી લઈ લીધી, એટલે રોગ દૂર થઈ જાય. શાસ્ત્રકારો કે છે થોડું સાંભળો, પણ તમે એ જીવનમાં ઉતારો તો લાભ થશે, નહીં તો કથા છોડી છોડી ખૂટ્યા કાન, તો એ બોકે ન આવ્યું હૃદય આતમ ગયા. પાણી દેખી કર્યું સ્નાન, તુલસી દેખી તોડ્યું પાન.
પથ્થર એટલે પૂજા દેવ. તો એ હૃદયમાં જ્ઞાન થયું નહીં તો લાભ શું થાય? એને માટે વશિષ્ઠ મુનિ કહે છે, સંત જે પશુભી તુલ્યમ સંશ્રયે સત્પુરુષો શ્રીતમ. હે રામ, પશુ જેવું આચરણ છોડો અને મહાપુરુષો જેવું આચરણ જીવનમાં ઉતારો. તો એ મનુષ્ય માત્રના એ કર્મ એ દિવ્ય બને. અને આપણે પોતાને માટે કરીએ છીએ કે પરમાત્મા માટે કરીએ છીએ? બોલો, નક્કી કરો.
પોતાના માટે કરે પણ પરમાત્મા માટે નથી કરતા. અત્યારે પોતાનું કરે,
અચ્છા, ભગવાન કરે છે એ પોતાને માટે કરે છે.
એ બે આપણી માટે કરે છે.
હે, બોલો.
ભગવાન તો આપણી માટે કરે છે, બધું ધ્યાન રાખે છે.
લે, ભગવાન આપણા માટે કરે, આપણા માટે, આપણા પોતાના માટે કરે.
આપણે નથી, આપણે એનું ધ્યાન નથી આપતા.
ભગવાન તો નોકર થયા આપણા.
એ બધું કરે જ છે ને, તમારું પસાવી દે ખાધેલું આ તે બધું.
એ જ્યાં સુધી એ મનમાંથી નીકળે નહીં ત્યાં સુધી કલ્યાણ કેવી થઈ શકે? ભગવાનને જગતની અંદર કાંઈ પણ મેળવવાનું નથી. ભગવાને ગીતામાં કહ્યું, નમે પાર્થાસ્તિ કર્તવ્યમ ત્રિષુ લોકેષુ કિંચન જ્ઞાન વાપ્તમ વાપ્તવ્યમ વર્ત એવ ચ કર્મણિ. હે અર્જુન, ત્રણ લોકની અંદર મારે કાંઈ પણ મેળવવાનું નથી. નમે પાર્થાસ્તિ કર્તવ્યમ ત્રિષુ લોકેષુ કિંચન, ત્રણ લોકની અંદર થી મારે કાંઈ પણ મેળવવાનું નથી. બોલ, ભગવાન શું મેળવવાનું છે? આપણે પોતાના પેટને માટે કરીએ છીએ, પરિવાર માટે કરીએ, ભગવાન કોના માટે કરતા છે? અને ભગવાન કે મારે તો, આપણે તો લક્ષ્મી મેળવી છે, ભગવાન કે મારે લક્ષ્મીજી મારી પાસે છે. ત્રણ લોકની અંદર મારે કાંઈ પણ મેળવવા નથી, છતાં પણ ભગવાન એવ જ કર્મણી, હું કર્મ કરું છું. કોને માટે કરતા છે? આપણે તો કાલે અહીંથી તે મહારાજ જશે એટલે કે હવે પાઠમાં ન જઈએ તો હાલશે.
એવું જ છે સ્વામી, એ બધા શબ્દો હાસા છે.
જ્યાં સુધી હૃદયની અંદર મનથી એ નક્કી ન થાય કે મારે આત્માના કલ્યાણ માટે કરવું છે, મારે જીવનને સુધારવું છે, મારા કર્મ મારે દિવ્ય બનાવવા છે, તો એ જીવનની અંદર સંસારના પદાર્થોનું સુખ પ્રાપ્ત થઈ શકે, સંસારના પદાર્થો એ મળી શકે. તો શરીરથી હંમેશા સત્કર્મ કરતા રહેવા જોઈએ, મનથી સદભાવના કરતી રહેવી જોઈએ અને બુદ્ધિ દ્વારા સદજ્ઞાન આત્મજ્ઞાન પ્રાપ્ત કરી અને જીવનને સફળ કરવાને માટે પુરુષાર્થ કરવો.